માજો લોટય નથી, હવે હું કરવું? આ દુકાન વાળા પાસે જાવ ને તો આ દુકાન વાળા માજા દેતા નથી બાકી. મારે થોડું એની પાસે લાંબો ટેમ બાકી રાખવું હોય, ખાલી બાર મહિના બાકી રાખવું હોય. પણ વરસાદ જાદા થયા ને તે સીઝન ફેલ થઈ, પણ હું એને દીધું જ બાકી તો એને ટાણે સીઝનમાં દઈ દેત. પણ મારા દીકરા આ દુકાન વાળા રહ્યા ને એ મોઢે સડતા જાય છે. હા હા, હવે શું કરવું મારે?
આ તો છે ને ગમે એમ કરી અને ડોહલીને ફોહલાવી અને હારે લઈ જ જાવો છે. એટલે બે જણા હોય ને એટલે ચોરી કરવામાં, માલ સામાન લેવામાં અને વંડિયું ટપવામાં હવરું પડે. લાય ડોહલીના ઘીરે જવા દે અને આ લુગડા લેતો જાવ, નકર મારો દીકરો કીશે હું આવા ક્યાં પહેરું છું. કા ડોલી,
આય આય ભુરિયા આય.
ચા પાણી બનાય, ચા પાણી બનાય લે.
અરે ભુરિયા, તને મારા દુઃખની શું વાત કરું ભલામણા.
કા
જેથી મારી પાસે પૈસા હતા ને તેથી આ ગામના ઘીરે દસ દસ હજાર રૂપિયા લઈને આવે, આલે ડોલે જોતા રાખ તમતા રે. અને અત્યારે બધું ખોટું છે ને, આ દુકાન વાળા નામે નથી દેતા, નામે તું વિચાર કર. અત્યારે મારા એવા દી છે, કારણ કે ઓન નીપજ બધી ફેલ થઈ ને.
ડોલી, તું મોરો પડમાં અને હાલ મારા ભેગો. આમ જો તારે નીપજ ફેલ જાય ને આ ધક્કો ફેલ આપણો નહીં થાય.
પણ ભુરિયા, જવાનું ક્યાં અને કરવાનું શું એ તો કે.
એ કરવામાં કાંઈ નથી, ખાલી ચોરી કરવાની.
હે
હા,
એ ભુરિયા, ભલામણા આ ગામમાં કોક મને ઓળખી જાય તો મારી આબરૂ શું રે?
એ ભલા માણા, આ મને કોઈ ઓળખે છે?
તને જ નથી ઓળખતું મજુ કોઈ,
એ તો તને નહીં ઓળખે. અને આમ જો, હાલે આ લુગડા પહેરી લે.
નહીં ઓળખે ને ભુરિયા. જો આમાં પકડે જાવ ને તો તને ન ખબર હોય આ ગામના રહ્યા ને કેવડો મને વગવે હો.
એ તું બીમાં બીમાં આ પહેર કાયો કા જા.
ઓણ હે ને માથું વરા પડ્યું છે. ઓણ હે ને બધા ગામના મંગુડીની ગરજ કરશે. મંગુડી મને રૂપિયા વ્યાજ દે, બોલે કે મને રૂપિયા વ્યાજ દે.
એટલે હાલ ને હાલ ને હટ નીકળ ને.
આવું હું ભલામણા ભુરિયા, હું આમાં અરઘું જ છું ને.
એ નથી અહીંયા તારા લગ્ન કરવા જવાનું, એ ચોરી કરવા જવાનું છે, ચોરી. હાલ
有人。
મારું બેટું વરાસે માઠું અને મારા કોઈ આવતા નથી, પૈસા મેલતા નથી, મારું ઘરે માન માન હાલે છે.
સમજો ડોલી, તારા દાદા રહ્યા ને એ જ્યારે જ્યારે વરા માઠું પડે ને તો એક મહિનો ખાલી ચોરી કરી લેતા હતા અને આખું વરા બેઠા બેઠા ખાય.
હા ભુરિયા, એ તને ક્યાં ખબર? તું તો મારા કરતા નાનો હો.
એટલે મારા દાદા વાતો ન કરતા હોય.
ઈ હાસુ હો તારું. ભુરિયા, હાલે મંદિરે જ આવી, ટોપરું બોપરું હોય ને તો ખાતા જાય. મેં આમ જો હવારનું કાંઈ નથી ખાધું હો.
એ હાલ
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. દહ તો મૂકો, દહ તો મૂકો.
બાપુ, ગુસ્સામાં કાંઈ નથી આજ, પણ આમ જો ખાતર પાડવા જાવી છે, જો અહીંયા અમારો મેર પડી જશે ને તો વર્ષું ને તેર દહ દહ મેકશું.
હે બસા, ખાતર કેમ પડાય?
એ બાપુ, એમ
બાપુ, એ આમ કીધે ન ખબર પડે, તમે હારે આવો ને તો જ ખબર પડે.
બસા, મારે અહીં કોઈ માણસ આવતો નથી તો ખાતર પાડવા મારે આવવું છે.
બાપુ તમે રેવાય દો, તમને ફાવે નો ફાવે એ કરતા આ પૂજા હારી છે.
હા બસા, મારે શીખવું છે, તમને આવડે ને મને કાં ન આવડે?
બાપુને લઈ લેને, બાપુએ જીદ કરી છે તે.
હા તો બાપુ થાવ તૈયાર, પણ હું કહું ને એમ કરજો. ખાતર પાડવામાં થોડીક ધ્યાન રાખવી પડે બાપુ.
એ બાપુ, આ ટોકરીને અહીંયા શું કરવી છે?
બેટા, મારે છે પ્રભુનો પ્રસાદ લેવો હોય ને તો એના નામ લીધા વગર ન લેવાય.
એ આ બાપુને અહીંયા ક્યાં ઓલો પ્રસાદ જડવાનો હતો? પકડાશે ને તો ઓલો જડશે પ્રસાદ, લઈ લેને.
એ હાલો.
પણ તો ભગવાનને આવા નવા થાળ ધરવા હે, કેમ કે પણ માઠું વરા હે, દસ ટકા જાય તોય માણા રૂપિયા લેવા આવશે. લાય હું જમી આવું.
ભુરિયા, હું નહીં સડી શકું.
હે
હા, બાપુને કે સડે.
બાપુ, તમે ચડો. હાલો હાલો.
મેરે સાલે કો હું નહીં છડી શકું.
એ તું બાપુ બે હરખા નીકળ્યા, હવે શું કરશું?
એ ભુરિયા, તું સડજા, પછી જો ને હું બાપુ નીચે ટેકો કરું, તું ઉપરથી ખેંચ, અને પછી તું બાપુ થી મને નહીં ખેંચ લ્યો.
એટલે હા, એ હાસુ. સર સર
બાપુ લ્યો,
બાપુ લાવો. લેને ડોહલી બર કન્યા.
આ લે લે.
બસ આ ખાતર પાડવામાં ભી તો ઘણી પડે.
તને ના પાડી હતી કે આને લે માં.
ભુરિયા, હવે આમ જો, એ બધું જવા દે અને મને સડાવો તીન બે થઈને, પછી જો ને તું સડી જા ને એટલે આપણે બાપુને લઈ લઈશું. બાપુ ટેકો કરો, ટેકો કરો.
લેને લેને.
મારા કોચીડાના આ જામુ વધી ગયા છે. રાય ઘડીક આરામ કરું ને તો કઈ હજમ થાય.
હે બેટા,
એ બાપુ, તમે મૂંગા રહ્યો, એ બહુ દેકારો કરો માં.
હે બેટા, ખાતર ક્યારે પાડશે?
એ બાપુ, આ બધી એની તૈયારી થાય છે, પણ તમે આમ રહ્યા ને મૂંગા મૂંગા હાલ્યા આવજો.
હાલો
એ હરવે હરવે, બહુ દેકારો ન કરતા. બાપુ તમે રહ્યા ને એ દરવાજે ધ્યાન રાખવા વ્યા જાઓ, કોક આવે ને તો અમને કીજો.
બસ, હું ખાતર પાડતા ક્યારે શીખીશ?
બાપુ તમે ઘડીક તો રહ્યો, એ અમે બધું તમને શીખવાડી દઈશું, તમે જાઓ, કીધું એટલું કરો. સારું કર્યું આ ટકો જો, એ આ બાપુને ન ખબર પડે તો રહ્યો ને એ આ ઘર ફફર લે અને હું ઓલું ઘર ફફર લો, ઉતાવળ રાખજે.
આ છોકરા મને ખાતર પાડતા ક્યારે શીખવાડશે? વાહ મારા ભગવાન, હવારે શિરાવા નથી જયું, પ્રસાદી જડી જઈ. લાય મારા પ્રભુના ભજન કરી અને પછી જમું. શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ,
આ બાપુ રહ્યો ને નક્કી ફાંઠા ખવડાવશે.
રામ જય રામ જય.
હે, આયા હું કરો?
એ કાંઈ નહીં બેટા, ત્રણ જણા ખાતર પાડવા આવ્યા છે.
હે, બીજા બે ક્યાં?
એ એક આમાં ઘરમાં છે અને એક આ ઘરમાં છે, અને હું આ આવ્યો. આ બેનને ખાતર પાડવાનું હોય છે, કાંઈ અઘા શું કામ ભાગ્યા?
એ હાલ હાલ, બધો ટકો રહ્યો ને એ હમણાં ઓલી દાદીને જગાડશે.
એ પણ કાંઈ જીડ્યું જ નથી.
એ પણ આ ડબ્બો તો ડબ્બો લઈ લે.
મારા દીકરો માર્યો, હમણાં બધું ધોરું કરી દાત. નીકળો બા, ઉતાર રાખો. હા,
એ બાપા, એ બાપા, એ બાપા, એ મને એકને શું છે? આને મારો ને.
ઓલા બાપુ યાર થઈ એને તો મારો.
એ બાપુને નથી મારવાના, એ બાપુના લીધેથી તો તમે પકડાણા. એ બાપુના પગ પૂજવા લાયક છે અને તમારા મારવા લાયક છે.
બાપા.
有人。